કંજેઠા પાસે દંપતીને કુહાડી બતાવી ચોરી કરી ભાગેલા આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડતી શિનોર પોલીસ. શિનોર તાલુકાના કંજેઠા પાસે શિનોર ડભોઈ ધોરી માર્ગની બાજુમાં આવેલા દુકાનની ઓરડીમાં સૂતેલા દંપતીને રાત્રિના સમયે ચોર ઈસમ ઘૂસી જઈ કુહાડી બતાવી રોકડ તેમજ ઘરેણાં મળી કુલ રૂપિયા 81,000 મત્તાની ચોરી કરી ભાગી જતા શિનોર પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જે બાબતે શિનોર પોલીસે આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચોરી અંગેની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસને ચોરીનું પગેરું શોધવામાં સફળતા મળી છે.